શું બનાવશું? રસોઈનો ટાઈમ થઈ ગયો છે.
મમ્મી, આજે તો છે ને મારે દમાલું બનાવવાનું મન છે, કેમ કે મને દમાલું બહુ જ ભાવે ને એટલે.
તને ભાવે, મને એને ભાવે ને.
તો મમ્મી, મને તમારા હાથનું દમાલું નથી ભાવતું. હું મારા પિયરે જેવું બનાવું છું ને એવું જ હું અહીંયા બનાવીશ.
હા, તો પણ હું હું કહું એમ થાય ને, હું તારી સાસુ છું, તું તું કે એમ ન થાય.
પણ મમ્મી, ઘર તો મારું છે ને, તો હું કહું એમ જ થાય ને.
હું એ કહું એમ થાય ને.
ના, હું હું કહું ને એમ જ થાય. મારું ઘર છે એટલે હું કહીશ એ જ બનશે.
ના ના, હું કહું એમ થશે.
ના, હું કહું એમ થશે.
ના, હું કહું હું કહું એમ થશે.
શું છે તમારી સાસુઓને જ્યારે બીજો ડખા કરો? શું માટે ડખો શેનો છે?
જીગર, જો ને, મમ્મી એમ કહે છે કે ઈ ઈ કહેશે એમ જ થશે, એમ થોડું હાલે લે.
આ એમ કે છે કે હું કરું એમ થાય. એ આજે આવી છે, કાલ બપોરે વેણીને આવી છે. હું કહું એમ જ થશે.
હું કહીશ એમ જ થશે. હવે તો આ મારું ઘર છે ને, એટલે હું કહીશ એ જ બનશે.
હું હું કહું એમ જ થશે.
ના, હું કહીશ એ જ બનશે.
બે માંથી કઈ રસોઈ નથી કરવાની. આપણે હોટલમાં જમવા જઈએ. ચાલો, તૈયાર થઈ જાવ ફટાફટ, હાલો.
મમ્મી, આપણે બે સક્સેસ થઈ ગયા.
આયા.
હાલો, આપણે હવે જવાનું બહાર ખાવા. મજા પડી ગઈ.
બહાર જમવા જાશું.